મિત્રો, જો આપણે હવે નાઈ ધોઈ તૈયાર થઈ ગયા. આપણે હવે જવાનું છે સુંધાજી માતાએ દર્શન કરવા, ઉપર ચડવાનું છે મિત્રો. આપણા બધા ભાઈઓ કમ્પ્લીટ રેડી થઈ ગયા છે. આ વિરલને ઠેલા ભરવા માંડ્યા છે. આકાશની માથું ઓળાવે છે. આ સુજલ હાલ નાઈન બહાર આવ્યો છે, એના કપડાં ભરાય છે મિત્રો, જોઈ લો. આપણા ભાઈઓ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે હવે, જોઈ લો. હવે જવાનું છે આપણે સુંધાજી માતાએ ઉપર દર્શન કરવા. એટલે હવે આપણે આગળ જઈને મળીએ મિત્રો. આકાશ, કોઈ કેવું ભયા? તો મિત્રો, હવે આપણે ઉપર દર્શન કરવા જશે. તો આપણે બધા ભાઈઓ તૈયાર થઈને નીકળી ગયા છે. તો મિત્રો, હવે આપણે જીગરભાઈ તમને કોક કહેવા માગશી, તમે વાપરો મિત્રો. જીગરભાઈ, કોઈ કહેવા માગો છો?
નમસ્કાર મિત્રો, અમે સવાર સવારમાં અત્યારમાં નાહી ધોઈ તૈયાર થઈને માતાજીના દર્શન કરવા જઈએ છીએ. એટલે મિત્રો, તમને બતાવશું કે સુંધા માતામાં ઉપર કેટલા પગથિયા છે, કેવું મંદિર છે, કઈ રીતની વ્યવસ્થા છે, બધી તમને સગવડ કઈ રીતના પૂરી પાડે છે, બધું તમને બતાવવામાં આવશે. જોતા રહેજો.
જોઈ લો મિત્રો, દર્શન કરવા ઉપર ચડી ગયા હતા. એટલે હવે આપણે અડધું ચડ્યા છે ને ભાઈઓ થાચી રહ્યા છે. આ બોડોની બેસી ગયા છે. આમાં મામલતદાર થાચી રહ્યા, એટલે હવે એમ કહે કે લિફ્ટમાં જવું છે. મામલતદાર, લિફ્ટમાં જવું છે ને?
અમારે ઉડન ખટોલામાં જવું છે, કેમ કે આપણા હાહના ભરેલા અને હા આપણે ખૂબ ચડે, એટલે આપણે ઉડન ખટોલામાં જવું છે. 110 રૂપિયા ટિકિટ છે અને આબા જવાની 130 છે, એટલે અમારી ગણતરી આબા જવાની છે બરાબર 135 રૂપિયા છે. એટલે હવે તમને બતાવશું ઉડન ખટોલામાંથી કેવો નજારો, કેવું સુંધાજી દેખાય છે, જોતા રહેજો.
મિત્રો, હું અને જીગરભાઈ ઉડન ખટારામાં બેસી ગયા છે. જોઈ શકો છો, નજારો સારો છે. પેલી દોન બેઠા છે તે થોડી ઘણી બીક તો લાગે છે. જોઈ શકો છો મિત્રો, આ જીગરભાઈ. મિત્રો, પેલી દોન બેઠા એટલે બીક તો લાગે છે, પણ સડી કઈ એમ નતા એટલે બેસવું પડ્યું મારે ને જીગરભાઈને. બીજા બધા ચાલતા આવે છે મિત્રો, જોઈ શકો છો તમે, નજારો બહુ ખતરનાક છે. આ પોણી આવે છે, દેખો મિત્રો પાછળ. આપણા બીજા ભાઈઓ ચડતા જ હશે મિત્રો, એ આવે એટલે તમને બતાવું. તો મિત્રો, જીગરભાઈ જો મોજમાં આવી ગયા છે.
મારા ભાઈઓ હવે હેડતા હેડતા જાય છે ભાઈઓ.
અને અમારા ભાઈઓ ઊભા છે, જુઓ મિત્રો, અમારી વાટ જોઈ કે હમણાં બે જણા આવે. અમે આવી ગયા છો હોય, જુઓ.
એ આવો આવો, ફટાફટ કરો.
તો હવે આપણે
ઉપર પહોંચી ગયા છે મિત્રો.
તમે જોઈ શકો છો પાછળ પહાડો જોઈ શકો છો મિત્રો, જુઓ.
જોઈ શકો છો. કંઈક ઉડન ખટોલામાં બેસીને જવાની મજા જ કંઈક અલગ છે. તમે પહાડો જુઓ, ઊંચા ઊંચા પહાડો આ બાજુ બતાવો. પાછળ તમે નજારો જોઈ શકો છો. આ એકદમ અમે પહાડની નજીકથી નીકળ્યા છીએ. બમ્પ આવ્યો તો બમ્પમાં થોડું
<laughs> બીક લાગી.
બીક લાગે છે, કેમ કે બહુ અધ્ધર છે. તમે નીચે બતાવી શકો કે નીચે કેટલું છે.
નીચે બહુ
ઉડન ખટોલો બહુ ધીમી સ્પીડે જાય છે. હાઈ સ્પીડ વાળો આપણે લીધો નહીં, સીએનજી છે એટલે ચિંતા જેવું નહીં, અવાજ ધુમાડો કાઢ્યા વગર જાય છે. અને તમે જોઈ શકો આ જો બાજુમાં પણ એક રિટર્ન થઈ ગયા એ માણસો, એમને પણ બતાવો, જો બેઠા છે.
દર્શન કરીને રિટર્ન ચાલ્યા.
હવે મિત્રો અમે એટલા હાજર આવી ગયા હોય કે શ્વાસ લેવરાતો નહીં, એકદમ હવા પાતળી થઈ ગઈ છે. માઉન્ટ આબુ કરતા પણ અમે બહુ ઊંચા આવી ગયા હો. અને હવે માત્ર એક મિનિટની અંદર અમે ઉતરી જઈશું અને અમારા બીજા માણસો ચાલતા આવે છે. અહીંથી જોવાનો નજારો કંઈક અલગ જ છે, જે કહેવાય છે કે અડધું રાજસ્થાન દેખાય છે અહીંથી.
હજુ એક બીજો બમ્પ આવે છે.
હજી એક બમ્પ આવે છે, થોડું આમ હલન ચલન થાય અને આવી ગયો હવે.
આવી ગયો.
મિત્રો બહુ ઊંચા ઊંચા પહાડ છે અને અમે હવે ટૂંક જ સમયમાં પહોંચી જાઓ.
અમારું સ્ટેશન આવી ગયું છે, અહીંયા અમે ઉતરી જઈશું મિત્રો. મિત્રો અમે આવી ગયા છે કમ્પ્લીટ.
અમે લગભગ આપણી ધર્મશાળા, જ્યાં બધી ધર્મશાળાઓ છે, મંદિરો છે, આવી ગયા. હવે થોડી જ વાર છે, ઉપર જઈ એટલે તમને મંદિર બતાવીએ સુંધા માતાનું, ચામુંડા માનું.
અમે ઉપર જઈને હવે તમને દર્શન કરાવશો મિત્રો.
ધ્રુવ, જીગરભાઈ ને પપ્પુ તો અમારી આગળ જતો રહ્યો, કોઈ ખબર જ નહીં. મિત્રો, આ જવા મંદિરમાં જવાનો રસ્તો છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, હજુ બીજા આપણા ભાઈઓ આવ્યા નહીં, એ આવશે એટલે આપણે એમને મળાઈ દઈશું મિત્રો, કારણ કે અમે ચાલી શકતા નહોતા એટલે અમે લિફ્ટમાં આવી ગયા હતા. હું, જીગરભાઈ અને પછી પાછળ ધ્રુવ અને પપ્પુ પણ આવી ગયા લિફ્ટમાં. એટલે મિત્રો, હવે પેલા ભાઈઓ આવે એટલે તમને મળાઈ દઉં.
માતા આવી ગયા અને દર્શન કરી લીધા છે. દર્શન કરીને ઊભા બહુ સરસ જગ્યા છે, ફરવાલાયક છે. માતાજીનું પણ બહુ ખાસ છે અને કહેવાય છે કે સુંધા માતા જે પણ માણસો આવે અને ત્રિશુલનો ફોટો ના પાડે એવું બનતું નહીં. તમે ખાલી ત્રિશુલ બતાવો. આ ત્રિશુલ કહેવાય છે કે મંદિર બનાવ્યું એ ટાઈમનું આમ ને આમ ઊભું છે, બહુ વજનદાર છે અને માતાજીનું પ્રતીક છે, સુંધા માતાનું પ્રતીક છે આ ત્રિશુલ. અને અહીંયા પણ જે પણ લોકો ફરવા આવે છે એ તમામ લોકો અહીંયા એક ફોટો તો પડાવે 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 છે મિત્રો. હજી પણ તમને આગળ બતાવશું કે જે સુંધા માતાનો પ્રખ્યાત ધોળિયો ઢગો, એ ધોળિયો ઢગો તમને થોડી વારમાં અમે બતાવીશું.
દર્શન કરીને ધોળિયા ઢગે આવી ગયા હતા મિત્રો. જુઓ, ધોળિયો ઢગો બંધ છે મિત્રો. બંધ છે. અમે આ 3 ને 2 5 ને 6 જણા આવી ગયા હતા જોવા માટે, પણ બંધ છે. રીંછ આવે છે એટલે બંધ કર્યું છે. મામલતદાર કો કહેવા માંગી છે.
નમસ્કાર મિત્રો, આપણે જે ખાસ તમને બતાવવાનું હતું કે ધોળિયો ઢગો શું છે, આ ઢગાનું મહત્વ શું છે એ તમને હું જણાવું. આજ દાડો સુધી લગભગ છેલ્લા દોઢ વર્ષ સુધી, દોઢ વર્ષથી તો બંધ છે, પણ સતત ચાલુ અને રોજની 5થી 6 હજાર પબ્લિક ધોળિયા ઢગા ઉપર ચડતી હતી. તમે બતાવો, ઝૂમ કરીને બતાવો કે આ ઢગા ઉપર પબ્લિક ઠેઠ ઉપર જાય અને આવે. અને એવું કહેવાય છે કે આની રેતરીને તમને શરીર ઉપર રહેતી નહીં, એમ ચોંટતી નહીં. તમને સીધી જ તમે જો એટલે રેત આવે અને ખચેરો એટલે જતી રહે. એટલે બહુ ઢગો તમને એવું લાગે છે કે આ તો કંઈ ના કહેવાય, પણ એ ઢગા ઉપર ઠેઠ ઉપર ચડવું હોય તો લગભગ 1 કલાકનો સમય થઈ જાય છે અને બહુ મજા આવે. આ તો જોવાલાયક સ્થળ છે, ફરવાલાયક સ્થળ છે, પણ એ બંધ કર્યો છે. બંધ કરવાનું કારણ તમને હું બતાવું કે એટલે વન્ય જીવ એટલે કોઈ ભાલુ છે, રીંછ છે, આવા બધા આવતા હતા અને લોકોની જિંદગી પણ મહત્ત્વની છે એમ. આજુબાજુ વન્ય પ્રાણીઓ ફરતા હોય છે, તેના કારણે આ જાળી મારવામાં આવી છે. આ જો અહીંથી બંધ કરી દેવામાં આવી છે.
ભાઈ જો સંપલ સાથે છે પડ્યો. આ સુજલે પકડ્યો, સુજલ પલડ્યો. આ મામલતદાર આપણે આ આવે તું છે ભાઈ મિત્રો.
કેટલી સ્પીડમાં જાય જો.
આયુ. જો મિત્રો, આપણે જીગર ભાઈ સંપલ જવા દઈ છે, પકડતા નહીં હો. પેલું જાય મિત્રો, જો આ ડૈરી ને જઈને. પેલા બાબુની સંપલ પકડવા બેઠા છે, પણ સંપલ લઈને પહોંચ્યું છે એની હડધ્યાઈને અડાઈ રહ્યું છે. આ ધ્રુવે પાછું રાખ્યું. સુજલ કરી દો. આકાશભાઈ, તમારે વગાડો હે? વગાડતા હો તો. અરે અરે, દર્શન કરીને પાછા જીગરભાઈ બે અમે પાછા. હું જીગરભાઈ જ છે, બીજું કોઈ નહીં.
મિત્રો, અમે ઓડિયામાં બેસી ગયા છો અને હવે હોલન મારતું મારતું હવે જાય. બાપા રે બાપા.
આયરું ફૂલ યાદ છે લ્યા.
હલવે હલવે માલા ભાઈ, હલવે, બીક લાગે છે. મિત્રો, આ બહુ આવું ખતરનાક છે વસ્તુ. હા, હવે અમે રિટર્ન નીકળ્યા હો અને આપણા ભાઈઓ ચાલતા ચાલતા પહોંચ જતા હજી ચોક મળે તો અમે બતાવીએ, પણ એ સાપડા છે એટલે કંઈ દેખાતું નહીં અને તમે નજારો જોઈ શકો છો.
બતાવીએ.
જમ્પ આવવાની તૈયારી છે.
બમ્પ આવે છે.
એ બમ્પ આવી ગયો છે, એ આવી ગયો.
આયો.
આયો આયો આયો. બહુ આનંદની મુસાફરી છે ભાઈઓ, આનંદની.
અમારા બીજા ભાઈઓ દોડ્યા છે લાગે, દેખાડા નહીં અમારે.
એ મહિલા.
જીગરભાઈ ટાટા કરે છે.
ધીરે હેડતા આવી એટલે
વાર લાગે.
થોડો એમને હિંમત આલવી પડે ને. લોમાં નાખી દે ઉડિયું, લોમાં નાખ્યું છે અને ધીમે ધીમે જાય છે. ઓ બાપા, સરસ નજારો છે. પહાડો, ઊંચા ઊંચા પહાડો જોવા લાયક હતું. બહુ મજા આવી ગઈ. ઉપર ધોળિયો ઢગો જોયો, સુંધા માતાનું મંદિર જોયું.
ખાલી જાય છે.
એ ભાડા વગરનું ખાલી જાય, એ ભાડા વગરનું.
હવે ભોજનાલયમાં જમવા જવાનું હોય. 10 રૂપિયાની થાળી છે. તો અમારા ભાઈઓ બધા એના ચંપલ હરખા મેળ દે છે. એટલે હવે અમે અંદર એન્ટર થઈને જમવા બે અમે અંદર જઈને બતાવું. જમીને બહાર આવી ગયા હતા. હવે જેને જે કરવું હોય એ વળી નાખે. જોઈ લો, બજાર આવી ગઈ. બજારમાં આપણે હવે આપણે બધા ગમે એ લેવું હોય એ લઈ લે. પછી આપણે ચીબાઈ જાય છે એટલે જવાનું થાય છે ડાયરેક્ટ સીધું રોણીવાડા. રોણીવાડા જઈને મળીશું મિત્રો. હવે આપણે રાણીવાડાના રેલવે સ્ટેશને આવી ગયા છે. આપણા બધા ભાઈઓ બે ગયા છે. આ પપ્પુની બે હતા છે નહીં. ત્યાં આપણે રેલવે ભીલડી સુધી જવાની છે. ભીલડી જઈને આપણે ઉતરી જવાનું છે. ભીલડીથી પછી કુમ જવાનું છે. ભીલડી જઈને આપણે પપ્પુ કોઈ કેવું કહેતા હે? મૂડ નહીં, મૂડ આવો તાર. આ મામલતદાર કો મામલતદાર, કેવી મજા આવી આમ?
બસ મજા આવી ગઈ હો.
મજા આવી ગઈ ને?
હા.
બાબા તારે?
બસ રેડી.
રેડી. આ સુજલ કોક કહેવા માંગતો હતો. બોલ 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 સુજલ.
થાકી ગયો.
ના, બોલ બોલ.
પટી ગયો હું.
પતી ગયો. તો હવે આપણે કોક બોડો કહેવા માંગે. બોડો તો ખાડું જ કાઢે ડાયરેક્ટ.
એટલે આપણે હવે મળીશું. ભીલડી ત્યાં ઊભી રહે એટલે આપણે ભીલડી ઉતરી જવાનું હોય. ભીલડીથી આપણે ઇકો કરવાની છે, એટલે મળીશું. બધા ભાઈઓ બે ગયા છે દેખો. અને આ સુજલ ભાઈએ આઈસ્ક્રીમ વેચવાવાળા ભાઈબંધ બનાવી નાખ્યો છે, એટલે પોલિશ મારી મારીને આઈસ્ક્રીમ મને લાગે એક ડબ્બી તો ખાય દીધો પોલિશ મારી. એટલે જુઓ મિત્રો, બે વાતચીત કરે છે સુખ દુઃખની.
હેલો મિત્રો, અમે હવે ભીલડી આબા તૈયાર, તો ભીલડી હવે લગભગ 10 કિલોમીટર બાકી છે. આ તમે જોઈ શકો કે અમે છે ને 25 રૂપિયા વધારે ખર્ચો કરી અને ટ્રેન ડબ્બો બુક કરી દીધો. ટ્રેનનો ડબ્બો બુક કર્યો પણ એનો કોઈ ફાયદો થયો નહીં. એક સીટમાં છ છ જણા બેઠા છે. 11 સીટો બુક કરી છે, 11. આ મોડો ખૂંખાર.
ભીલડી આવી ગયા હતા, બધા ઉતરી ગયા, બધા વસો વસ્તી ચડવા માંડ્યા છે જુઓ.
હે.
શું હે? આ બધા બાપજીઓ ખૂબ બધા આવી ગયા છે જુઓ. આ પપ્પુ સડીને તો હે. આકાશ કો કહેવા માંગે છે. શું કે આકાશ?
મારે કોઈ કહેવાનું શું?
તાપ લાગ્યો હે તને?
ખૂબ બત્તી છે.
હે, હવે આપણે વાયરામાં જ જવાનું છે. હે હો.
વાયરા.
હોય તારા બને ને વાયરામ. આ વિરલે કોક કહેવા માંગે મિત્રો તમને. વિરલ કોક બોલ.
ભાઈઓ, કોઈ કહેવા નહીં માંગતો. બહુ થાકી ગયા છે. હવે ઘરે જઈને આરામ કરીને સુઈ જવાનું છે શાંતિથી.
ભૂલ જવાનું છે એમ ને. જુઓ પેલડીઓ હિંચકાઓ બધી પડી છે મિત્રો, જોઈ લો.
બે બે જણાના ભેગા હાલતો ને 100 100 રૂપિયા.
આપણે મામલતદાર પૈસાની ચૂકવણી.
આ બે ના.
બાબાના તો વકરે વકરો થઈ ગયો છે. આ તો બાબાને વકરે વકરો થઈ ગયો.
કેટલા જણાના આયા હતા? યાદ રાખ.
200, 300, 4.
મારા બાકી છે કહું તો.
સુજલ સેવા કરે છે મિત્રો, જોઈ લો.
200 અને 300. સાચું ચો ગયો.
બાબો લોસામ.
જો પપ્પુના ને સુટલાના થઈને હો.
પપ્પુના ને સુટલાના.
હો, પછી તમારા ને વિશેલિયાના હો, એટલે 200, 200 આકાશિયાના ને ગુગાના બેના 300, 300 વિલ્લાના 50.
450.
350.
50 મારા.
50 મહિલાના.
અને તારા.
ઈ નહીં ગણવાનું. તને આલ્યા કોને કોને?
આ 350 આયા.
350 આયા ને, હવે બાકી જો.
કેટલા ઘણા લ્યા.
તુલો. બરાબર, તુલો મહિલો બે.
આવી ગયા હતા. હવે આપણે કોહા જવાનું હોય એટલે ભીલડીથી પાટણની ઇકો કરવાની છે, એટલે આપણે ઇકો કરવા બધા ભાઈઓ પહોંચી ગયા છે. ભાડાનું પૂછી છે.
તમે કહો અમન.
આપણે હવે શિવરીથી જવાનું રાખ્યું છે. શિવરીથી કોહા બીજી ગાડી પકડવા છે. ઇકો બધા બેસી ગયા છે, બધા બેસી ગયા. આ પપ્પુ ને આપણે કોહા આવી ગયા હતા સુંધાજીથી ફરી. એટલે આપણા ભાઈઓ નેહરી ગયા છે ઘેરે, હવે હવના ઘેર જતા રહે. તો મિત્રો, હવે આપણે બીજા નવા વ્લોગમાં મળીશું કાલે.